Navi Savarમાં આપનું સ્વાગત કરીએ છીએ. Navi Savarમાં આજે વાત કરવી છે એક એવા સરકારી અધિકારીની જેણે પ્રામાણિકતાથી કામ કરીને એક મોટું કૌભાંડ બહાર લાવ્યા અને તેનો ફાયદો ઘણા બધા યુવાનોને તથા સમાજને થયો. એમનું નામ છે Kashyap Parikh. તેઓ અમદાવાદમાં રહે છે, હવે તો નિવૃત્ત થઈ ગયા છે. તેઓ જ્યારે સરકારમાં ફરજ બજાવતા હતા ત્યારે એક વિભાગમાં એવું બન્યું કે તેમણે જોયું કે અહીંયા પરીક્ષાનું એક મોટું કૌભાંડ ચાલી રહ્યું છે. તેમણે નિષ્ઠાપૂર્વક નિડરતાથી તેનો સામનો કર્યો. પોતાના ઉચ્ચ અધિકારીઓને સમયાંતરે તેઓ બધી જ વિગતો આપતા રહ્યા અને છેવટે એ કૌભાંડ બહાર લાવવામાં તેઓ સફળ પણ થયા. આ Kashyap Parikh જ્યારે જ્યારે જ્યાં જ્યાં હતા ત્યાં તેમણે શ્રેષ્ઠ જ કામ કર્યું. મોટાભાગે આપણી છાપ એવી છે કે સરકારી અધિકારી હોય એટલે પૈસા ખાય, ભ્રષ્ટાચાર કરે અથવા તો લોકોના કામ મોડા કરે, ન કરે, આવું બધું આપણે માનતા હોઈએ છીએ અને આવું હોય પણ છે. પરંતુ સાથે સાથે એવું પણ હોય છે કે કેટલાક સરકારી અધિકારીઓ Kashyap Parikh જેવા પણ હોય છે, જેઓ નિષ્ઠાપૂર્વક કામ કરે છે. એ લોકો એવી રીતે કામ કરે છે કે પ્રજાનો કેવી રીતે વધારે ને વધારે ફાયદો થાય. આવી ઘણી બધી વાતો તમને આજના આ વિડીયોમાં જોવા મળશે.
મારું નામ કશ્યપ ઇન્દ્રવદન પરીખ છે. હું પાંત્રીસ વર્ષની સર્વિસ કર્યા પછી હાલ નિવૃત્તિ જીવન ગાળું છું. મારા નોકરી દરમિયાનના અનુભવોમાં હું જે શીખ્યો એ હું તમારી વચ્ચે શેર કરવા માગું છું. અમારી સંસ્થા પરીક્ષા લેતી હતી, તો પરીક્ષામાં એવું બન્યું કે જે મારા ઉપરના સાહેબ હતા એ એમનું થોડું વલણ જુદું હતું, જેને આપણે સામાન્ય ભાષામાં કહી શકીએ તો થોડા કરપ્ટ પ્રકૃતિના હતા. તો અમારે એવું બન્યું કે પરીક્ષાઓ લેવાની શરૂ થઈ ત્યારે એક પરીક્ષાનું પરિણામ પ્રસિદ્ધ કરવાનું થયું, ત્યારે મારા ઉપરના સાહેબે મને બોલાવ્યો કે આપણે પરિણામ તૈયાર કરવાનું છે તો તમે આવી જાઓ. તો હું પરિણામ તૈયાર કરવા માટે સાહેબની સામે બેઠો ત્યારે મેં ઉત્તરવહીમાં કેટલાક અવનવા કૌભાંડો જોયા, જેમ કે આખી ઉત્તરવહી નવી બદલી કાઢી હોય, અથવા તો અમારી સંસ્થાની ઉત્તરવહીમાંથી સ્ટેપલર પિન કાઢીને વચ્ચે પાના ઉમેર્યા હોય, અથવા તો ઉત્તરવહીમાં ઉમેદવારે જે કોરા પાના છોડ્યા હોય, જ્યાં લાલ લીટી કરી હોય એની ઉપર ઉમેદવાર પાસે પાછળથી લખાણ લખાઈને ઉમેદવારને પાસ, આવી બધી બાબતો મારા ધ્યાનમાં આવી. એટલે મને થોડું ટેન્શન થઈ ગયું. એટલે મેં તુરત જ બીજા દિવસે મારા એમનાથી એ ઉપરી અધિકારી, અમારી સંસ્થાના સર્વોચ્ચ અધિકારીને મળી અને એમને રિક્વેસ્ટ કરી કે સાહેબ, મારી તમે પરીક્ષા શાખામાંથી બદલી કરી દો, કારણ કે મારાથી અમુક વસ્તુ નહીં થાય. તો સાહેબે મને ડિટેલ પૂછી, વિગતવાર મેં સાહેબને સમજાવ્યું કે સાહેબ, આવું આવું મેં જોયું છે. પછી તો એ સાહેબે બી અમુક એક્શન લીધા અને એ જે કરપ્ટ અધિકારી હતા એમની એ બદલી કરી. કહેવાનું તાત્પર્ય એ છે કે પરીક્ષામાં જ્યારે વાળ ચીબડા કરે એ રીતે જેની જવાબદારી છે પરીક્ષા લેવાની, એ જ વ્યક્તિ જો પરીક્ષામાં અમુક કરપ્શન કરે તો એને કોઈ ના બચાવી શકે. એટલે આ સમાજને હું દાખલો આપવા માગું છું કે પરીક્ષા લેતી સંસ્થા ખરાબ નથી હોતી, પણ સંસ્થામાં જે જે માણસો પરીક્ષા લે છે એની વૃત્તિ, એટલે આપણે વાળ ચીબડા કરે એ હદ સુધીનું વાતાવરણ ઊભું ના થવું જોઈએ. આજના યુવાન પાસે જે તાકાત છે, ટેકનોલોજીની જે આવડત છે, એની પાસે જે ઉમંગ છે, ઉત્સાહ છે, એ દેશના વિકાસમાં, કુટુંબના વિકાસમાં, એના પોતાના વિકાસમાં ખૂબ જ ભાગ ભજવે છે. અને યુવાનો સાથેનો મારો અનુભવ ખૂબ સારો રહ્યો છે, ખૂબ હકારાત્મક રહ્યો છે. યુવા મિત્રોને બે ત્રણ બાબતોમાં ધ્યાન આપવાની જરૂર છે. એક તો પ્રમાણિકતા. આપણે જે પણ જગ્યાએ કામ કરીએ, આપણે ભણવામાં હોય કે આપણે નોકરીમાં હોય, ધંધામાં હોય, વ્યવસાયમાં હોય, કોઈ પણ જગ્યાએ પણ મિત્રો પ્રમાણિકતાથી આપણે જ્યાં બી આપણું કામ કરીએ ત્યાં પ્રમાણિક રહેવું. અને બીજું છે ડિસિપ્લિન, શિસ્ત. શિસ્ત જીવનમાં ખૂબ અગત્યની છે મિત્રો. શિસ્ત કોઈ પણ જગ્યાએ આપણે મોટાનું માન આપીએ, નાના સાથે એ રીતે બિહેવ કરીએ, આપણા બોલચાલ વર્તનમાં આ બધી બાબતો તમારું ઓવરઓલ વર્તન ઘડશે. તમારા સિદ્ધાંતો, એથિક્સ જેને આપણે કહીએ, મિત્રો તમારી જિંદગીમાં અમુક ચોક્કસ સિદ્ધાંતોનું પાલન કરજો. એ સિદ્ધાંતોમાં કોઈ પણ પ્રકારની બાંધછોડ ના થવી જોઈએ. તમારા જે પણ સિદ્ધાંતો તમને એમ લાગે કે મારે મારા બિઝનેસમાં આ એથિક્સ રાખવા છે, કોઈ પણ બિઝનેસ, આજે તમે મોટા મોટા ઉદ્યોગ ગૃહો, તમે કોઈ સો વર્ષનું ઉદ્યોગ ગૃહનો ઇતિહાસ તપાસશો તો ટાટા કે બિરલા જેવા સો સો વર્ષના ઉદ્યોગ ગૃહો માત્ર ને માત્ર એમના એથિક્સ ઉપર ટકી રહ્યા છે. તો તમારે જિંદગીમાં લાંબુ દોડ કરવી હોય, લાંબુ ટકવું હોય તો મિત્રો પ્રમાણિકતા, શિસ્ત અને સિદ્ધાંત, એથિક્સ, આ ત્રણ બાબતોને સંભાળીને ચાલજો મિત્રો. બાકી તમારી પાસે બધું જ છે, તમારી પાસે ટેકનોલોજી છે, એનર્જી છે, ઉત્સાહ છે, આવડત છે, પણ આ ત્રણ બાબતોનો અભાવ હશે મિત્રો તો બાકીની બધી જ બાબતો શૂન્ય થઈ જશે.
આ વીડિયો જોતા લોકોને મારે એટલું જ કહેવાનું છે કે ક્યારેય આપણે જનરલ રીતે વિધાનો ન કરવા. સરકાર એટલે બધું જ બગડી ગયેલું, સડી ગયેલું ને બધા સરકારી અધિકારીઓ તો ભ્રષ્ટ જ હોય છે, આવું બોલવું પણ નહીં અને કોઈ બોલે તો સાંભળવું પણ નહીં અને માનવું પણ નહીં, કારણ કે એવું નથી હોતું. એટલે તો અમે આ વીડિયો તમારા માટે બનાવ્યો છે.